ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ નિમિત્તે ગૌરવ યાત્રાનું 7 નવેમ્બરના રોજ અંબાજીથી એકતાનગર સુધીનું આયોજન કરાયું છે. દરમિયાન વિવિધ જિલ્લામાંથી પસાર થઈ રહેલી ગૌરવ યાત્રા આજે પંચમહાલ જિલ્લામાં આવી પહોંચી હતું, જેના મોરવા હડફના મોરા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી પીસી બરંડા અને રાજ્યકક્ષાના કૃષિ મંત્રી રમેશ કટારા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ અંતર્ગત મોરવા હડફ ખાતે જાહેર સભા યોજાઈ. કાર્યક્રમ દરમિયાન મોરવા હડફ તાલુકાના 33.59 લાખના 15 વિકાસ કામો અંગેની આદિજાતિ મંત્રી પીસી બરંડાએ જાહેરાત કરી હતી.
ગામની અંદર સૌથી સારા વિકાસ થયો. 20-30 વર્ષ પહેલા ગામની અંદર કોઈ રોડ નતો, કોઈ આવી સુવિધા નથી. મિત્રો, આપણા મોદી સાહેબ, આપણી પાર્ટી, આપણા મહાનુભાવો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કામગીરી કરી. મિત્રો, એ તો આપણા ખેડૂત ખેતી કરી, ઘણા વર્ષોથી ખેડૂત ખેતી જ કરતો, ખેતી જ કરતો, પણ એને કોઈ લાભ મળતો નતો. મારા ભાઈ, આજે સીધા મોદી સાહેબ દિલ્હીથી 7 બારની નકલમાં સીધા એમના ખાતામાં પૈસા નાખે. નકલવાળા પૈસા પડે કે બોલો તો ખરા, નકલવાળા પૈસા પડે? ખાઈને ખોટું નહીં બોલતા. મોદી સાહેબ પૈસા નાખે નકલવાળા. આ નકલવાળા બધા પૈસા છે દિલ્હીથી નાખે મારા ભાઈ. આનું યાદ કરવા માટે આનું આ રથ લઈને આયા મારા ભાઈ. આ બિરસા મુંડા ભગવાન અને આ રથ, આ તમારા નકલમાં પૈસા પડે. અને મારા ભાઈ, મારા વડીલ મિત્રો, આ દાદીજી એમના દીકરા દીકરી તે દીકરી અને બહુએ રોટલા ને આલે, સોરા રોટલા ને આલે, પણ મોદી સાહેબ આવા ઉંમર વાળા પૈસા ખાતામાં પૈસા નાખે.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે આજે મોરવા હડફ ખાતે અમે રથ લઈને આવ્યા અને રથની આ મોરવા હડફની જનતાએ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. અને મારા સાથી પ્રદેશની ટીમ, અહીંયા ત્રણ ત્રણ સાંસદો, ધારાસભ્ય નિમિષાબેન અને મંત્રી શ્રી રમેશભાઈ અને તમામે તમામ પદાધિકારીશ્રીઓ સાથે મળી અને અહીંયા આ રથ અહીંથી પસાર થતો હતો, એટલે એમને તમામે તમામ અધિકારીઓ સાથે, વહીવટી તંત્ર સાથે આ મોરવા હડફની જનતાએ આ ઉમળકાભેર આ સ્વાગત કર્યું છે.